માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Hyundai કંપનીની Elantra જોઈ રહ્યા છો, Elantra વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, બ્લેક કલર. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. Elantra, Hyundai Elantra વેચી દેવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2017નું મોડલ છે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. Hyundai Elantra વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Elantra ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે Elantra ખરીદી શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી, SX version છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 909915વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને Hyundai Elantra ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ચોખ્ખી ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 64,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુન જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 8,40,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ ત્યાં ખોડલ મોટર્સની મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.